મહુવા તાલુકાના ગુજરડા ગામેથી રહેણાંકી મકાન તેમજ વાડી વિસ્તારમાંથી જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો ઝડપાયો હતો. મહુવા મામલતદારને મળેલ બાતમીના આધારે મહુવા તાલુકાના ગુજરડા ગામે રહેતા મથુરભાઈ ગોવિંદભાઈ બાંભણિયાના મકાનમાંથી જ્વલનશીલ પ્રવાહીના બસો લીટરના પાંચ બેરલ મળી આવ્યા હતા. આ ઉપરાંત તેમની વાડીમાંથી જ્વલનશીલ પ્રવાહી ભરેલા વધુ નવ બેરલ મળી આવતા કુલ રૂપિયા બે પોઈન્ટ પંચાવન લાખનો જથ્થો સીલ કરાયો હતો. આ મામલે મહુવા ગ્રામ્ય પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
મહુવા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આવેલ ગુજરડા ખાતે રામેશ્વર હોટેલની સામે આવેલ રહેણાંકના મકાનમાં જ્વલંત પદાર્થ રાખેલ હોવાની બાતમી મળેલ, જે અન્વયે તપાસ કરતા મકાન માલિક મથુરભાઈ ગોવિંદભાઈ બાંભણિયા અને તપાસણી સમયે તેમના દીકરા ચિરાગભાઈ મથુરભાઈ બાંભણિયા હાજર હતા અને મકાન ઉપરથી જ્વલંત પદાર્થના પાંચ બેરલ બસો લીટરના તથા માઢિયાથી અમૃતવેલ જવાના રસ્તા ઉપર આવેલ તેઓની માલિકીની વાડી ખાતે નવ બેરલ બસો લીટરના મળી કુલ ચૌદ બેરલ મળી આવેલ હતા, જેમ જેનો જથ્થો કુલ અઠ્યાવીસો લીટર મળી આવેલ અને જેની કિંમત બે લાખ પંચાવન હજારનો જથ્થો સીઝ કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને તે અંગેના આ જ્વલંત પદાર્થ કયા પ્રકારનું છે તે અંગેના ધોરણસરના નમૂના લઈ જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ ભાવનગરને વિગતવાર અહેવાલ સાદર કરવામાં આવેલ છે. સીઝ કરવામાં આવેલ જથ્થો હાલ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે.